અમીરગઢ ચેકપોસ્ટ પરથી MD ડ્રગ્સ સાથે એક મહિલા સહિત બે મધ્યપ્રદેશના આરોપીઓ ઝડપાયા. બનાસકાંઠા જિલ્લાની અતિસંવેદનશીલ ગણાતી અને ગુજરાત રાજસ્થાન સરહદ ધરાવતી અમીરગઢ ચેકપોસ્ટ પરથી એસઓજીએ માદક પદાર્થ ગણાતા MD ડ્રગ્સ સાથે મહિલા સહિત બે ઇસમોને એસઓજીને મળતી બાતમીના આધારે ગત સાંજના સુમારે અમીરગઢ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ગુજરાત તરફ જતી એક હોન્ડા સિટી કારને રોકાવી તેમાં સવાર એક મહિલા અને પુરુષની પૂછપરછ કરતા તેઓ જવાબ આપવામાં અટકતા પોલીસે તપાસ કરતા પકડાયેલ ઇસમના ખિસ્સામાંથી એક કોથળી નીકળતા તેમાં MD ડ્રગ્સ મળી આવતા તેઓની અટકાયત કરી અમીરગઢ પોલીસ સ્ટેશનમાં લાવી કાર્યવાહી કરતા પકડાયેલ MD ડ્રગ્સ સત્તાણું પોઈન્ટ પાંચ ગ્રામ, જેની કિંમત રૂપિયા નવ લાખ પંચોતેર હજાર અને કારની કિંમત પાંચ લાખ અને મોબાઈલની કિંમત પાંચ હજાર, ટોટલ અંદાજિત રકમ પંદર લાખ જેટલી પકડી આરોપી નીતિન તુલસીરામ ભાટી, રહેવાસી સાતખેડા, તાલુકો ગરોઠ, જિલ્લો મૈસોર, મધ્યપ્રદેશ, સરોજ ધર્મેન્દ્ર ગોપાલજી સુથાર, રહેવાસી લાંચ, તાલુકો જીરણ, જિલ્લો નીમચ, મધ્યપ્રદેશવાળાની ઉપર ગુનો નોંધી આગળની કાર્યવાહી કરેલ છે.
ગઈકાલ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અમીરગઢ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ ચાલુ હતું. તે દરમિયાન રાજસ્થાન તરફથી એક હોન્ડા સિટી વાહન આવતા તેને રોકીને ચેક કરતા વાહન ચાલક પાસેથી એક સફેદ કલરનો શંકાસ્પદ પદાર્થ મળી આવતા, જે પદાર્થને એફએસએલ અધિકારી દ્વારા પરીક્ષણ કરી ચેક કરતા MD ડ્રગ્સ હોવાનું જણાવેલ, જેથી એક વાહન ચાલક તથા તેની સાથેની મહિલા વિરુદ્ધ એનડીપીએસ લગત કાયદેસરની કાર્યવાહી કરી છે. એનડીપીએસમાં કુલ સત્તાણું પોઈન્ટ પાંચ ગ્રામ, જેની કુલ કિંમત નવ લાખ પંચોતેર હજાર હોય, આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.